જય ભીમ સાથીઓ, હું તુષાર કુમાર Opration As હેઠળ આજે આપણે આવી ગયા છે સુરેન્દ્રનગર જિલ્લામાં અને સુરેન્દ્રનગર જિલ્લાના આ જે ચોકડી રોડ છે ત્યાં એક બાબા સાહેબનું સ્ટેચ્યુ આવેલું છે. તમે જોઈ શકો છો આ બાબા સાહેબનું સ્ટેચ્યુ, અને આ બાબા સાહેબનું સ્ટેચ્યુ ઓગણીસો ને સત્તાણુંમાં બન્યું હતું. પછી આ સર્કલનું રિનોવેશન થયું છે એમણે બે હજાર ત્રેવીસની અંદર. જોઈ શકો છો કે શુક્રવાર ચૌદ એપ્રિલ બે હજાર ત્રેવીસના દિવસે આ થયું હતું. ભારત રત્ન, વિશ્વરત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું બંધારણના ઘડવૈયા એવા બાબા સાહેબની આ સ્ટેચ્યુ છે. આવા અલગ અલગ ઘણા બધા સ્ટેચ્યુઓની અમે મુલાકાત લઈએ છીએ અને આપણી સમક્ષ આ સ્ટેચ્યુઓની મુલાકાત આપણા સુધી પહોંચાડીએ છીએ. તો એવું જ એક સ્ટેચ્યુ જે છે, તમે જોઈ શકો છો, બાબા સાહેબનું આખી જ મુદ્રામાં છે, બાબા સાહેબનું સંવિધાન છે અને બાબા સાહેબની જે આંગળીની નિશાની છે, એક થાવ નેક બનો, સંસદમાં જવાનો રસ્તો, દરેક જગ્યાએ પહોંચવાની જે વાત બાબા સાહેબે કરી છે એ વાત હેઠળ આજે Opration As હેઠળ જય ભીમ ગુજરાતની ટીમ વતી હું તુષાર કુમાર આજે આવી પહોંચ્યો તો સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગરમાં તમને બાબા સાહેબનું આ સ્ટેચ્યુ બતાવ્યું છે. તો આવા જ સ્ટેચ્યુ બાબા સાહેબના ઘણા બધા છે. તો સુરેન્દ્રનગર જિલ્લાના અત્યારે જેટલા પણ સ્ટેચ્યુ છે નજીકના, એ દરેક સ્ટેચ્યુની અમે મુલાકાત કરી છે. તો આજે અમારી સાથે બંસીલભાઈ છે. બંસીલભાઈ આવશે કે જેમને સ્ટેચ્યુ સાથે અમારી સાથે ફર્યા છે. તો બંસીલભાઈ, તમારું ચૌદ એપ્રિલના કાર્યક્રમો કેવા હોય છે અને અહીંનું આયોજન કેવું છે એ વિશે પણ જણાવજો.
ચૌદ એપ્રિલમાં બાબા સાહેબના સ્ટેચ્યુ ગવનશાપીર વઢવાણ શહેરમાં સુરેન્દ્રનગર જિલ્લાના સમાજ સમાજના બધા આગેવાનો તથા બહોળી સંખ્યામાં વ્યક્તિઓ બધા ભેગા થઈને બાબા સાહેબને પુષ્પાંજલિ અથવા શ્રદ્ધાંજલિનું કાર્યક્રમ અહીંયા ઉપસ્થિત હોય છે, કાર્યક્રમ રહે છે. આ સ્ટેચ્યુ એ બાબા સાહેબ છે એવું દેખાડવામાં આવે છે. બાબા સાહેબના સૂત્રો સમાજ સમાજ સુધી પહોંચે, બધા લોકો સુધી પહોંચે તે માટે આ સ્ટેચ્યુ બનાવવામાં આવેલ છે. બાબા સાહેબના સૂત્ર છે, શિક્ષિત બનો, સંગઠિત બનો, સંઘર્ષ કરો.
ચોક્કસ. તો આ હતા બંસલભાઈ અને એમને પૂરેપૂરી વાત કરી કે ચૌદ એપ્રિલે અને છ ડિસેમ્બરે અહીંયા મોટી સંખ્યામાં લોકો પુષ્પાંજલિ કરે છે, સ્મરણાંજલિ કરે છે અને ભારતની અંદર જેને આવડું મોટું સંવિધાન આપ્યું હોય એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને આપણે હંમેશા યાદ કરીએ છીએ. અને આજે પણ સંસદની અંદર જય ભીમ થતું હોય, જય ભીમ બોલાતું હોય, તો એવી જ રીતે બાબા સાહેબનું નામ હંમેશા માટે અમર છે અને એમની દરેક વાત સમાજ ઉપયોગી છે. અને આજે સમાજ જે સશક્ત બન્યો છે એમાં સૌથી મોટો જો કોઈનો ફાળો હોય તો એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો છે. અને ભારતની જેટલી પણ મહિલાઓ છે એ મહિલાઓને સશક્ત બનાવવા પાછળનો જો સૌથી મોટો કોઈનો હાથ હોય તો એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો છે. અને એમને જે હિન્દુ કોડ બિલની જે તરફદારી કરી અને હિન્દુ કોડ બિલ જે લાવ્યા અને જેનાથી મહિલાઓ જે સશક્ત બની છે ભારતમાં, એમાં જો કોઈનો સૌથી મોટો હાથ હોય તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર છે. તો આજે આપણે આ વઢવાણનું આ જે બાબા સાહેબનું સ્ટેચ્યુ છે એ સ્ટેચ્યુની મુલાકાત લીધી હતી અને એ આ સ્ટેચ્યુ ઓગણીસો ને સત્તાણુંમાં બન્યું હતું. તો એ વખતમાં ઝાંઝરકા ગાદીના મહંત એવા સવૈયાનાથની જગ્યાના બળદેવદાસ બાપુ એ વખત એમને આશીર્વચન આપેલા હતા અને આનું અનાવરણ થયું હતું. તો આવું જ સ્ટેચ્યુની મુલાકાત તમારા સુધી લઈને આવી. જય ભીમ, નમો બુદ્ધાય.